એવું આ સરસ મજાનું આંગણું. ભોમ જો લડથડે ઠેકાવે ભુજ બળે અને હમજણા પરાયા છિદ્ર ઢાંકે. એક અશ્વની પાછળ ગીતા ગાયને જ્ઞાન સમજાવતો એ કાનુડે કેવી કરી. થોડી વાર રહી જાઓ ભાઈ. સામળી આના શરીર અમે એક દી મહાણે જોયા મેકરણ. અરે મૂછું મરડતા મય પતિ અને જેના ગજા હતા ગંભીર. મૂછની માથે તાવ દેવા વાળા અને મોટા મોટા હાથીને હણવા વાળા એ સબળ એના શરીર અમે એક દી મહાણે જોયા મેકરણ. એને અમે એક દી મહાણિયામાં બળતા જોયા છે ભાઈ. આપને બધી વાત મારે અહીંથી લોક સાહિત્યની વીરસની વાતો કરવી છે, કારણ કે માઈકાંગલી વાત કરવાનું મને મન નથી થતું ભાઈ. આ ઘણા ક્યારેક ગળું બેહી જાય એટલે મને પૂછે ઉમેશભાઈ કે તમે આમ ધીમું ધીમું બોલતા હોય તો હવે મારે એમ કેવું કે ધીમી ધીમી ઘોડી હાલી જતી હતી ને પછી રાજપૂત નીચે ઉતર્યા, ઘોડી તો બાગડતા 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 હાલી જતી હોય. સાહેબ, દુનિયામાં જેને કોઈ દી કોઈના સામે નમતું નથી દીધું ધર્મ માટે, ખોટી દાદાગીરી નહીં પણ નીતિ હોય, એમાં ન્યાય હોય, એ જગતના ચોપડે અમર થઈ જાય. કાદુ મકરાણી મારો ને તમારો કાંઈ હગો નથી ભાઈ. શું કામ મેઘાણીએ સુવર્ણ અક્ષરે લખ્યું, મૂળું માણેક અને જોધો માણેક. આ બાજુ અમારે માળિયામાં વાલો નામોરી હો, તારા જે નામોરી તણા અન ઠૂઠે ગાથિયા, એ પાસા નહીં પોટે કોઈ દી વનિતા ભેળા વાલિયા. સાહેબ, એક બેન દીકરીના પલંગની હારે ઢોલિયાની હારે ભૂલમાં જમણો હાથ અડી જાય અને કેડમાંથી હાંડિયાના ત્રીજા પહાડા જેવો જમૈયો કાઢી અને ફરડા કરીને કાંડામાંથી હાથને નોખો કરી દે કે શું કામ કે હું વાલો નામોરી કોઈની દીકરીઓની, આ હોરઠની દીકરીઓની લાજ લેવા નથી આવ્યો, હું તો મારા ન્યાયના બારવટે મારો ગ્રહ દબાવ્યો છે એટલે નીકળ્યો છું. અને એ દીકરી સાંભળી ગઈ, રાતે અડધી રાતનો મજર ભાંગેલો, દરવાજા ઉગાડીને દીકરી બહાર આવી કે હે વાલા, તારે તો કાયમના કજિયા, તારો જમણો હાથ કાંડામાંથી કાપી નાખ્યો. હવે સાબી મુસલમાન હતો અને દીકરી હોરઠની આશીર્વાદ આપે છે કે તારા જે ઠૂઠે ઘા થયા એ પાસા નહીં ફોટે કોઈ દી વનિતા ભેળા વાલિયા, તારા ઠૂઠા હાથેથી જે ભડાકો થાય કોઈ દી અફળ જાય નહીં, જા મારા આશીર્વાદ છે તને ભાઈ. સાહેબ, આવી જનેતા હોય ન્યા જોગીદાસ ખુમાણ જેવા, ન્યા વાવડી રામવાળા જેવા, ન્યા ભોજા મકવાણા જેવા મરદનો જન્મ થાય. પછી આખી જિંદગી ઊભા ઊભા પાણીપુરીની રેકડીએ પાણીપુરી ખાધી હોય, કોણી સુધી રેગાડા ઉતર્યા હોય અને એના દીકરા આપણને એમ કે અમે તમને જોઈ લેવાના, તમને હું ગેરંટી મારીને કહું છું કે એની હાથ પેઢીઓ ભેળી થાય તો કોઈના બાપની તાકાત નથી રૂવાડું ખાંડું કરી શકે ભાઈ.
પણ સાહેબ, જે દીકરાએ બાપનું મોઢું ન ભાળ્યું હોય અને જે જનેતા પોતાના નાના એવા દીકરાને ઓરડો ઓઢી, આપણી બહુ જૂની આ ભાષા છે, ઓરડો ઓઢી લીધો હોય, ફળિયા બહાર પગ નો દીધો હોય, એ નાના એવા દીકરાએ બાપનું 6 મહિનાનું બાળક હોય, કોઈ પણ જ્ઞાતિનું હોય, એને બાપનું મોઢું ન ભાળ્યું હોય અને એ જ્યારે 20-20 વર્ષના થાય અને પછી એના જનેતાને એમ કે કોણ હતો મારા બાપનો મારતલ, અને પછી ઘોડે ચડે ને પછી શંકરનો વીરભદ્ર નામનો ગણ જેમ દક્ષ પ્રજાપતિના યજ્ઞને.